નમસ્કાર મિત્રો, gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ તલાટી વર્ગ 3ની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જાહેરાત ક્રમાંક આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેમજ વેબસાઇટ પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જ વેબસાઇટ ઉપર આપણે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, તેમજ વધુ માહિતી પણ આ વેબસાઇટ પરથી મળી રહેશે. મિત્રો, કુલ જગ્યાઓ 2389 છે અને અરજી કરવાની તારીખ પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તારીખ 26/5/2025થી તારીખ 10/6/2025 રાત્રે 12 વાગ્યા સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જિલ્લા વાઇઝ ભરવાની થતી જગ્યાઓની વિગતો અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમાં અહીં જિલ્લો, જેમ કે અમદાવાદ જિલ્લો છે, તો તેમાં કુલ 113 વેકન્સી છે. જેમાં કક્ષાવાર જગ્યાઓ વિશે વાત કરીએ તો બિન અનામતમાં 34, આર્થિક રીતે નબળા વર્ગમાં 8, અનુસૂચિત જાતિ 6, અનુસૂચિત જનજાતિ 11, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 19. આ વેકન્સી પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ જે છે તે પણ અહીં દર્શાવવામાં આવેલી છે અને ત્યારબાદ માજી સૈનિક અને દિવ્યાંગ વ્યક્તિ માટેની વેકન્સી પણ અહીં દર્શાવવામાં આવેલી છે. મિત્રો, જેમ અમદાવાદમાં જે પ્રમાણેની વિગતો આપેલી છે તેવી જ રીતે ગુજરાતના 33 જિલ્લાઓની વિગતો અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ શાખામાં સ્નાતક એટલે કે એની ગ્રેજ્યુએટ, આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ હોય તો પણ આમાં અરજી કરી શકશે, અથવા તો સરકારે માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોય તો પણ આમાં અરજી કરી શકશે. મિત્રો, લાસ્ટ સેમેસ્ટરની અંદર અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પણ અરજી કરી શકે છે. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરીએ તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 10/6/2025ના રોજ ગણવામાં આવશે અને અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારે 20 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને 35 વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ. મિત્રો, છૂટછાટ જે પ્રમાણે મળવા પાત્ર છે તે આપ સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો. જેમ કે સામાન્ય કેટેગરીની મહિલાઓ હોય તો તેમને 5 વર્ષ છૂટછાટ મળશે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર હોય તો તેમને 5 વર્ષ છૂટછાટ મળશે. જો અનામત કેટેગરીની મહિલા ઉમેદવાર હોય તો તેમને 5 વર્ષ પ્લસ 5 વર્ષ એમ કરીને 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ પ્રમાણે કઈ કેટેગરીમાં કેટલી છૂટછાટ મળશે તે બધી જ વિગતો અહીં સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. મહત્તમ 45 વર્ષની મર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. નીચે સૂચના પણ આપેલી છે કે અનામત વર્ગના ઉમેદવારો જો બિન અનામત જગ્યા માટે અરજી કરશે તો આવા ઉમેદવારોને વય મર્યાદામાં છૂટછાટ મળશે નહીં, એ બાબત ખાસ ધ્યાનમાં રાખવી. પગાર ધોરણો વિશે વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ રૂપિયા 26,000 ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે, તેમજ અન્ય લાભો પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, પરીક્ષા ફી વિશે વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા માટે કુલ બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારોએ 400 રૂપિયા ફી ભરવાની રહેશે. તમામ કેટેગરી અહીં દર્શાવવામાં આવેલી છે. મિત્રો, આ પરીક્ષાની અંદર તમે જો 40%થી વધારે ગુણ પ્રાપ્ત કરો છો તો જ તમને ફી પરત મળવા પાત્ર રહેશે. તમે જે પણ એકાઉન્ટ નંબર આપેલું છે તે એકાઉન્ટમાં પૈસા જમા થઈ જશે.
પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરીએ તો તે બે તબક્કામાં યોજાશે. સૌથી પહેલા પ્રાથમિક પરીક્ષા, જે OMR પદ્ધતિ અથવા તો પછી CBRT એટલે કે કમ્પ્યુટર આધારિત રહેશે અને ત્યારબાદ મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક સ્વરૂપે યોજાશે. મિત્રો, પ્રાથમિક પરીક્ષા વિશે વાત કરીએ તો તે કુલ 200 ગુણની રહેશે અને પ્રશ્નો પણ 200 જ રહેશે, એટલે કે દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. સમય રહેશે 3 કલાક એટલે કે 180 મિનિટ. તેનો અભ્યાસક્રમ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમ કે gujarati 20 માર્ક્સ, ઇંગ્લિશ 20 માર્ક્સ, તે પ્રમાણે બધી જ વિગતો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, ઉમેદવારોએ તમામ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ વિકલ્પ પસંદ ન કરવાના કિસ્સામાં પણ 0.25 નેગેટિવ ગુણ કપાશે. પરંતુ જો વિકલ્પ ઈ પસંદ કરવાના કિસ્સામાં કોઈ પણ નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં, એટલે કે વિકલ્પ ઈ તમે જો પસંદ કરો છો તો તમારે નેગેટિવ માર્ક લાગુ પડશે નહીં. આ ઉપરાંત પણ આપણે વાત કરીએ તો પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે, એટલે કે પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આ બાબત પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. મિત્રો, મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો તે કુલ 350 ગુણની રહેશે, જેમાં gujarati લેંગ્વેજ 100 ગુણ, ઇંગ્લિશ લેંગ્વેજ 100 ગુણ અને જનરલ સ્ટડીઝ 150 ગુણનું રહેશે અને સમય રહેશે 3 કલાક. મુખ્ય લેખિત પરીક્ષા માટે કુલ જગ્યાના 5 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. આખરી પસંદગી યાદી મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે તૈયાર કરવામાં આવશે. રીચેકિંગની વાત કરીએ તો જે ઉમેદવાર મુખ્ય પરીક્ષામાં તેમને મેળવેલ ગુણનું રીચેકિંગ કરાવવા માંગતા હોય તેમણે મંડળ દ્વારા નિયત કર્યા મુજબની ફી ભરપાઈ કરી મંડળ દ્વારા સૂચના પ્રસિદ્ધ કર્યા તારીખથી 15 દિવસની અંદર મંડળ દ્વારા નિયત કરેલા નમૂનામાં અરજી કરવાની રહેશે. મુખ્ય પરીક્ષા gujarati વિષયનો અભ્યાસક્રમ જોઈએ. માધ્યમ gujarati 100 ગુણનું રહેશે, સમય રહેશે 3 કલાક, જેમાં અભ્યાસક્રમની વિગત આપ નીચે જોઈ શકો છો, જેમ કે નિબંધ 3 પૈકી કોઈ પણ એક આશરે 200 શબ્દોમાં, જેમાં વર્ણનાત્મક, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક, સાંપ્રત સમસ્યા પર આધારિત આ પ્રમાણેના નિબંધ હોઈ શકે. કુલ ગુણ 10 છે. તેવી જ રીતે વિચાર વિસ્તાર છે તે પણ 10 ગુણનો છે. સંક્ષેપીકરણ એ પણ 10 ગુણનું છે. આ પ્રમાણે દરેકે દરેક વિગતો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પત્ર લેખન, ચર્ચાપત્ર, સમસ્યાઓ, અહેવાલ લેખન, ભાષાંતર, આ બધી જ વિગતો જે છે એ આપના gujarati પેપરના અભ્યાસક્રમમાં જોવા મળશે. આ ઉપરાંત gujarati વ્યાકરણ, તેમાં પણ જે જે બાબતોનો સમાવેશ થયેલો છે, એટલે કે રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી, લેખન, સંધિ, વાક્ય રચના, આ બધી જ વિગતો gujarati પેપરના અભ્યાસક્રમમાં રહેલી છે.
હવે આપણે મેન એક્ઝામ ઇંગ્લિશના પેપરની વાત કરીએ તો તે 100 ગુણનું રહેશે, સમય પણ 100 ગુણનો છે. એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એ અહીં જોઈએ તો એસે એટલે કે નિબંધ, letter writing, report writing, writing on visual information, form speech, આ બધાના ગુણભાર પણ તમે અહીં જોઈ શકો છો, 10 10 ગુણ છે. તેમજ રીડિંગ કોમ્પ્રિહેન્શન, ઇંગ્લિશ ગ્રામર, ગ્રામરમાં કયા કયા ટોપિકનો સમાવેશ થયેલો છે તે પણ અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ ટ્રાન્સલેશન, એમ કરીને કુલ 100 ગુણનું પેપર રહેશે. ત્યારબાદ પેપર 3ની વાત કરીએ જનરલ સ્ટડીઝ, તો તે પણ કુલ 150 ગુણનું રહેશે, સમય રહેશે 3 કલાક અને એમાં જે પણ વિગતો સમાવેશ કરેલી છે અભ્યાસક્રમમાં તે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમ કે ગુજરાતનું તથા ભારતનો ઇતિહાસ 15 ગુણ, સાંસ્કૃતિક વારસો ગુજરાતને પ્રાધાન્ય આપેલું છે જેમાં તે પ્રમાણેના પ્રશ્નો છે, એના પણ 15 ગુણ છે. gujarat તથા દેશની ભૂગોળ 15 ગુણ, વિજ્ઞાન ટેકનોલોજી 10 ગુણ, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીયની મહત્વની ઘટનાઓ વર્તમાન પ્રવાહો સહિત એના 30 ગુણ રહેશે. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ 20 ગુણ, ભારતીય અર્થતંત્ર અને આયોજન 15 ગુણ, જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રીની યોજનાઓ વિષયક જાણકારી 20 ગુણ, જાહેર સેવામાં શિસ્ત તથા નિયમિતતા નીતિમત્તા એના 10 ગુણ. આમ કરીને કુલ 150 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. મિત્રો, જનરલ સ્ટડીઝનું પેપર 3 આપેલું છે, તેમાં કયા પ્રકારના માર્ક્સ જે છે તે અહીં બાયફર્કેશન કરવામાં આવેલું છે. જેમ કે 1 ગુણના 10 પ્રશ્નો હશે એટલે કે 10 માર્ક્સ, 2 ગુણના 10 પ્રશ્નો હશે એટલે કે 20 માર્ક્સ, 3 ગુણના 30 પ્રશ્નો હશે એટલે કે 90 ગુણ, 5 માર્ક્સના 6 પ્રશ્નો હશે એટલે કે 30 માર્ક્સ. આમ કરીને કુલ 150 ગુણનું પેપર 3 જનરલ સ્ટડીઝનું પૂછાશે. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.